પૂજ્ય શ્રી એસપી સ્વામીને વિનંતી કરીશ કે અત્રે ઉપસ્થિત તમામ સંતો વતી પોતાની વાણીનો લાભ આપશે. પૂજ્ય એસપી સ્વામી.
ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજના પવન પવિત્ર પાવન ધામની અંદર આજની દિવ્ય સભાની અંદર બિરાજમાન વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદીના ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ, ઉપસ્થિત દરેક પૂજ્ય વંદનીય સંતો, શ્રીજી મહારાજના લાડીલા વાલા હરિભક્તો, ખૂબ આનંદનો અવસર છે. આપણા બધાયના હૃદયની અંદર ખૂબ આજે ભાવ આપણે સૌ તમારા બધાયના મુખ ઉપર દેખાઈ રહ્યો છે. આપણે ભાગ્યશાળી છે કે ભગવાન સ્વામિનારાયણના નવમા વારસદારની હાજરીમાં આપણે ભગવાનનું ભજન કરી રહ્યા છીએ અને એ આવી પવિત્ર પાવન ભૂમિમાં કાલે મેં કીધું હતું ને આજે કહું કે આ મહારાજ વચનામૃતની અંદર ગઢડાના જેટલા વચનામૃતો છે ને એમાં એમ લખવામાં આવે કે દાદા ખાચરના દરબાર ગઢની અંદર. દાદા ખાચરનો દરબારગઢ તો બહુ નાનો છે. આપણી બધાની કલ્પના મુજબ ચાર ઓરડા એ દાદા ખાચરનો દરબારગઢ, પણ એવું નથી. વચનામૃત તમે વાંચજો, એમાં ઘણા વચનામૃતમાં એમ કહેવામાં આવે કે સાધુની જાયગાની અંદર મહારાજ બેઠા છે. દાદા ખાચરના દરબારગઢમાં સાધુની જાયગા, સાધુની જાયગા ક્યાં આવી હતી? જે અત્યારે ગોપીનાથજી મહારાજના મંદિરની સન્મુખ જે સતરી છે આરસની, ત્યાં સાધુની જાયગા હતી. પછી બીજું વચનામૃત એવું આવે છે કે મહારાજ દાદા ખાચરના દરબારગઢમાં બેઠા છે અને લક્ષ્મીવાડીએ સભા થઈ છે. પછી એક વચનામૃત એવું આવે છે, મહારાજ દાદા ખાચરના દરબારગઢની અંદર બેઠા અને પછી હરજી ઠક્કરના ઘેરે જઈને સભા કરીને વચનામૃત બોલાણું. એટલે આ ગઢડા શહેર છે ને એ દાદા બાપુનો આખો દરબારગઢ જ છે. આ તમે આજે પટેલવાડીની અંદર બેઠા છો, આ મહારાજ શ્રીજી મહારાજના નવમા વારસદાર લાલજી મહારાજની જોડે આ મહારાજ બેઠા છે ને તમે બધા પરમહંસોને મુમુક્ષુ જીવાત્માઓ બેઠા છે, એમાં કાંઈ ફેર નથી. આ અક્ષરધામનું મધ્ય જ અહીંયા છે અને અક્ષરધામના મધ્યની અંદર બેઠા હોય ને જો મહારાજનો મહિમા ન હોય, આ સંતોનો ના હરિભક્તોનો મહિમા ન હોય, તો એ અક્ષરધામના મધ્યની અંદર બેઠા તો તમે નરકમાં બેઠા એમ સમજજો.
માટે મહિમાથી આ બધું પ્રાપ્ત કરવાનું છે. મહારાજે દાદા ખાચરના દરબારગઢની અંદર બેસીને એમ કીધું કે આ અમને નળિયા નથી દેતા દેખાતા, આ કાંઈ દેખાતું નથી, અક્ષરધામનું મધ્ય અમને દેખાય છે. તમારા હૃદયની અંદર ભાવના હશે ને તો આ અક્ષરધામનું મધ્યને આ ભગવાન દેખાતા હશે. માટે આજે આપણે સૌ ભાગ્યશાળી છીએ કે ભગવાન સ્વામિનારાયણના નવમા વારસદારની ઉપસ્થિતિની અંદર આપણે ભગવાનનું ભજન કરી રહ્યા છીએ. બીજી મારે ટૂંકી વાત એ કરવી છે કે અહીંયા બધા સત્સંગીઓ આવ્યા છે. છેલ્લા પાંચ વર્ષથી ગઢડા મંદિરની અંદર ધર્માદો વહીવટ કરતાઓ નથી સ્વીકારતા. શું કરવા નથી સ્વીકારતા એ તમે બધું જાણો જ છો. પાંચ વર્ષથી આપણે નામદાર કોર્ટોની અંદર ધર્માદો હરિભક્તોનો ભર્યો છે અને એ ધર્માદો કોર્ટની અંદર જમા છે અને મેટર ચાલે છે. પણ મારે વિશેષ ખુલાસો એ કરવો છે કે કોર્ટોની અંદર જવાબો આપવામાં આવે છે કે આ હરિભક્તો નથી. જે લોકોએ ધર્માદો કોર્ટની અંદર ભરાય ભર્યો એમના માટે અહીંના વહીવટકર્તાઓ એમ કહે છે કે હરિભક્તો નથી એટલે અમે એનો ધર્માદો એક્સેપ્ટ નથી કરતા. હવે અહીંયા આપણી હારોહાર ધૂન ગોઠવી છે, એમણે દસથી પંદર જણા દરબારગઢની અંદર ધૂનમાં નથી બેહતા. હું સ્વામિનારાયણ સંપ્રદાયના દરેક સત્સંગીઓ, દરેક સંતોને કહું છું કે તમે ગોપીનાથજી મહારાજને રાજી કરવા માટે સાધુ થયા અને હરિભગત થયા છો કે કોને રાજી કરવા માટે સત્સંગની અંદર આવ્યા છો? તમારી આંખોની અંદર કેટલા બધા નંબર આવી ગયા છે, આટલું બધું દેખાતું નથી. આ તિલક ચાંદલો કરીને હરિભક્તો જે ધૂન બોલે છે, દરેકના હૃદયની અંદર જે ભાવ છે એ ભાવ નથી દેખાતો. રાગ અને દ્વેષની અંદર ક્યાંક આપણે એવા ફસાઈ નથી ગયા કે જે ભગવાનને રાજી કરવા માટે આપણે આ બધું જ કરીએ છીએ એ ભગવાન ક્યાંય ને ક્યાંય આપણાથી કુરાજી થતા હોય એવું આપણે કરી બેસતા નથી ને એ વિચારવાની જરૂર છે. જેને સત્સંગનો મહિમા હોય, જેને અક્ષરધામમાં જવું હોય એને આ વિચારવાની જરૂર છે. બાકી લોલે લોલ હાલતા હોય એને કાંઈ વિચારવાની જરૂર નથી. જેને ભગવાન સ્વામિનારાયણ રાજી કરવા છે એને સત્સંગની અંદર શું કરવું જોઈએ? આ સત્સંગની અંદર વર્તમાન પરિસ્થિતિની અંદર આપણે શું કરી રહ્યા છીએ? આપણે ધારીએ તો શું ગઢડા મંદિરની અંદર બેસીને ધૂન ન કરીએ કે એમ કોઈના બાપનું છે એ? પણ આપણે ભગવાનને રાજી કરવા છે. અહીંયા દાદા ખાચરનો પરિવાર બેઠો, પૂજ્ય લાલજી મહારાજ પાસે ગયા બધા કે અમે સાથે આવીએ, તમને ગઢડા મંદિર કોણ અટકાવે છે અમે જોઈએ. આખું ગઢડા ગામ અમારી જોડે બેઠું છે.
એ લફંગા એક બેની કોઈની તાકાત કે હેસિયત નથી અમારી સામે ઊભા રહીએ કે એટલી. પણ અમે મર્યાદા, અમે બંધારણને સ્વીકારીએ છીએ. આ ધર્મકુળના આશીર્વાદ અમને મળ્યા એવા છે કે અમે સહન કરી લેવાને માન્યું છે. બાકી ઘડીના છઠ્ઠા ભાગની અંદર શું થઈ શકે એની એને કલ્પનાય નથી, એટલી તાકાત ધરાવીએ છીએ. પણ સંપ્રદાયની અંદર હરિભક્તોનું ઘડતર જે નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજે કર્યું છે, આ સંપ્રદાય કેમ ચલાવવો એ અજેન્દ્ર પ્રસાદજી મહારાજે બેસીને જે તપ કર્યું છે એના પર આ હરિભક્તો શાંતિથી બેઠા છે. સત્તામાં સુખ નથી, ભજનમાં સુખ છે એ નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજે આ સત્સંગીઓને શીખવાડ્યું છે. માટે તમે જે પાવરની અંદર, અહંકારની અંદર, આ સત્સંગની અંદર જે કાર્ય કરી રહ્યા છો, એમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સત્સંગીઓ સંતોએ વિચારવાની જરૂર છે કે એક દુર્યોધનના અહંકારને હિસાબે મહાભારતની અંદર ભીષ્મ પિતામહ જેવી હસ્તીઓ રણ મેદાનની અંદર રોળાઈ ગઈ હતી. એમ અહંકારને જે પણ સાથ આપે છે, પછી પોતાની જાતને મોટા મોટા સાધુ કહેતા હોય કે મોટા હરિભક્તો કહેતા હોય કે મોટી કંઠી કે માળા ફેરવીને દરબારગઢની અંદર ધ્યાન ધરતા હોય, આ બધાય આંખો ખોલવાની જરૂર છે કે આપણે ક્યાંક અનીતિનો સાથ આપી અને ભગવાનનો દ્રોહ નથી કરતા ને. એકસો ને ત્રીસ કરોડ રૂપિયા ગઢડા મંદિરની અંદર છેલ્લા પાંચ વર્ષની અંદર આ ટ્રસ્ટ દ્વારા ખર્ચી નાખવામાં આવ્યા. હું અહીંયા બેઠેલા સત્સંગીઓને પૂછું છું કે તમે પાંચ વર્ષ પહેલા ગઢડા મંદિર જોયેલું છે અને આજે તમે જુઓ છો, એકસો ને ત્રીસ કરોડ રૂપિયા ગઢડા મંદિરની અંદર આ વહીવટ કરતા હોય વાપરી નાખ્યા. આમાંથી એક પણ હરિભગતને હિસાબ દેવામાં આવે, એની સાથે રહેલા હરિભક્તો કે એની સાથે રહેલા સંતો એકસો ત્રીસ કરોડ રૂપિયાનો હિસાબ માગો અને હિસાબ અમને બતાવી દો. તમે આજીવન ગઢડા મંદિરના વહીવટ કરતા હો. ગોપીનાથજી મહારાજની સંસ્થાને લૂંટી, ગોપીનાથજી મહારાજની સંસ્થાને પાયમાલ કરી નાખવી. તમને બધાને એમ થતું છે તો આ હાલે છે કેમ, આવું બધું કરે છે તો હાલે છે કેમ? આ જ કળિયુગ છે ભાઈ. આના પ્રભાવની અંદરથી આવા મહાપુરુષની કૃપા હોય ને ત્યારે સમજાય, નહીતર સમજાતું નથી. જેને મોક્ષને કલ્યાણ જોતું છે એને આના આશ્રય આવવું પડશે. બાકી તો આ બધું જે પાવર હાલે છે ને વિમુખના શરણોની અંદર બેસીને હાલે છે. જ્યારે કળિયુગની આ પરિસ્થિતિ છે ત્યારે આ પોતાની જાતને જે કંઈક પોતે એમ માને છે કે અમે રાજકારણની દુનિયાની અંદર કંઈક ખેલ ખેલીને આ આટાપાટાના રાજકારણ રમીને અમારી જાતને હોશિયાર સમજીએ છીએ, એનું પાંચું નથી ઉપજે એમ. આ બધું જ વિમુખોના શરણે જઈને આ બધું કાર્ય થઈ રહ્યું છે. માટે હરિભક્તોએ સંપૂર્ણપણે જાગીને આપણા ગોપીનાથજી મહારાજની સંસ્થાને આપણે આ વિમુખના શરણે ગયેલા માણસોના હાથમાંથી કેમ મુક્ત કરવી. એમની હારે રહેલા સંતો ભક્તોને પણ હું આજે કહું છું કે તમે ગોપીનાથજી મહારાજને સ્વામિનારાયણ ભગવાનને રાજી કરવા માટે આવ્યા હોય તો અમારા બે ત્રણ પ્રશ્નોના જવાબ આપી દો. તમે આ એકસો ને ત્રીસ કરોડ રૂપિયા ગઢડા મંદિરની અંદર પાંચ વર્ષ વાપર્યા, એનો હિસાબ આપો. ગઢડા મંદિરની અંદર આખું ગઢડા ગામ છે, આ સત્સંગ સમાજ છે. ગોપીનાથજી મહારાજના પટાંગણમાં ધૂનો થવી જોઈએ. તમારી ધૂનોમાં પાંચ માણસો નથી આવતા અને અહીં લાલજી મહારાજના સાનિધ્યની અંદર પ્રતિદિન આ મંડપ નાનો પડે છે. દરેક ઉત્સવો સમયની અંદર ગઢડાની અંદર લક્ષ્મીવાડીની અંદર વચનામૃત મહોત્સવ ઉજવાણો, નવ કરોડ રૂપિયાનો ખર્ચો થયો. આ રેકોર્ડ ઉપરની વાત છે. આઠ કરોડ રૂપિયાની આવક થઈ, એક કરોડ રૂપિયાની ખોટ ગઈ. બોલો, વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ એટલા બધા સંતો અવડું મોટું આયોજન કર્યું તો એક કરોડ રૂપિયાની ખોટ ગઈ. સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર અત્યાર સુધીમાં એવો કોઈ ઉત્સવ નથી ઉજવાયો કે જેમાં ખોટ જાય. ગોપીનાથજી મહારાજ તો હાજરા હાજર બેઠા છે, આ બધું કરે છે, પણ તમને નથી સમજાતું, એ તમારા દુર્ભાગ્ય છે કે લક્ષ્મીવાડી જેવું સ્થાન હોય, ગઢપુર જેવું સ્થાન હોય, બસો વર્ષનો વચનામૃત મહોત્સવ ઉજવાતો હોય અને એક કરોડ રૂપિયાની નુકસાન જાય, ક્યાંક કૂવામાં પડીને ડૂબી મરો ને. સ્વામિનારાયણ સંપ્રદાયના ભગવા વસ્ત્ર ધાર્યા અને તમને આ સંપ્રદાયની અંદર એટલી ખબર નથી પડતી કે આવડો મોટો ઉત્સવ ઉજવીએ ને કરોડ રૂપિયાની ખોટ જાય અને મોટા ભણગા ફૂકીએ માઇકની અંદર આવીને. આ ભગવાન દેખાડે છે. ભગવાન કોઈને લાકડી લઈને મારવા નથી જતો, તમારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય. આ હરિભક્તો ગઢડા મંદિરની અંદર જાય તો એને કોઈને હરિભગત નથી દેખાતા, કારણ કે બધાને આ હરિભક્તો તિલક ચાંદલાવાળા છે. આ અજેન્દ્ર પ્રસાદજી મહારાજ ધર્મ ધુરંધર આચાર્ય મહારાજશ્રીના પક્ષના છે, એટલા માટે એને હરિભગત નથી દેખાતા, કાળ દેખાય છે. બોલો, જેમ કંસને ગાદીએ બેહીને શ્રી કૃષ્ણ કાળ દેખાતો હતો એમ આ બધા કાળ દેખાય છે, કારણ કે આ ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંતને વરેલા સત્સંગીઓ છે. માટે અંતની અંદર આપ સર્વને એ વાતથી વાકેફ કરી કે આપણે સૌ ધર્મધુરંધર આચાર્ય મહારાજ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજના આજ્ઞાની અંદર આ સત્સંગની અંદર જે કાર્ય કરવા માગીએ છીએ એ ભગવાનનું ભજન કરીને ભગવાનને રાજી કરવા માગીએ છીએ. આપણે કોઈ સત્તાનું લક્ષ્ય નથી, આપણે કોઈ પાવર જોતો નથી, પણ હા, સ્વામિનારાયણ ભગવાનના સિદ્ધાંતો મુજબ ચાલી અને આ સંપ્રદાયની અંદર ભગવાનને રાજી કરીને અક્ષરધામમાં જવું છે. અને જેને અક્ષરધામમાં જવું છે એને આ જ પ્રમાણે કરવું પડશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એ શબ્દો સાથે વિરમું છું. અસ્તુ જય સ્વામી.
પૂજ્ય એસપી સ્વામીએ ખૂબ સુંદર વાત કરી.